શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ આશીર્વાદમાં આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય-7, કે જેમાં બૃહવાહન પ્રેત સંસ્કારનું વર્ણન આવે છે. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગરુડ પુરાણમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને ગરુડ વચ્ચે થયેલ વાર્તાલાપ છે, જેમાં મૃત્યુ, પુનર્જન્મ અને મનુષ્ય જીવન સાથે જોડાયેલ અનેક મહત્વના પાસાઓનું વર્ણન કરવામાં આવેલું છે. ગરુડ પુરાણ હિન્દુ ધર્મના 18 પુરાણોમાંનું એક છે, જેના અધ્યક્ષ દેવ ભગવાન શ્રી હરિ વિષ્ણુ છે. સનાતન ધર્મમાં મૃત્યુ પછી ગરુડ પુરાણ બેસાડવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે ગરુડ પુરાણમાં કરાયેલા વર્ણનને સાંભળવામાં આવે તો મૃતકના આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે, તે જીવને ભટકવું પડતું નથી. ભાદરવા માસમાં શ્રાદ્ધ પક્ષમાં ગરુડ પુરાણ સાંભળવામાં આવે તો પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થાય છે અને તેના આશીર્વાદ, કૃપાદ્રષ્ટિ આપણા પર બની રહે છે. આ શ્રાદ્ધના દિવસોમાં આપણે સાંભળીએ ગરુડ પુરાણ અધ્યાય-7, જેમાં બૃહવાન પ્રેત સંસ્કારનું વર્ણન આવે છે. બોલો શ્રી ગરુડેશ્વર શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. સૂતજીએ કહ્યું, આ પ્રકારનું વર્ણન સાંભળીને ગરુડજી પીપળાના પાનની જેમ થરથર કાંપવા લાગ્યા. પછી તેમણે માનવીના ઉપકાર માટે ફરીથી ભગવાન શ્રીહરિને પૂછ્યું. ગરુડજીએ કહ્યું, હે દયાનિધિ, માણસ જાણે આ અજાણે યમની યાતનાઓનો ભોગ ન બને એવા કયા ઉપાયો છે તે જણાવો. સંસારરૂપી મહાસાગરમાં ડૂબતા દુઃખી આત્માઓને, પાપથી નષ્ટ બુદ્ધિવાળા, વિષય વાસનાથી નષ્ટ આત્માવાળાના ઉદ્ધાર માટે હે કેશવ, પુરાણોમાં જે જે ઉપાયો બતાવ્યા છે તે મને વિસ્તારથી આપ જણાવો, જેનાથી માનવીની સદગતિ થાય અને બિચારા જીવને યમની યાતનાઓ ભોગવવાનો વાર જ ન આવે અને સીધો સ્વર્ગમાં જઈને મોક્ષ પામે. ગરુડજીના આ પ્રશ્નને સાંભળીને ભગવાન શ્રીહરિ બોલ્યા કે હે ગરુડ, મોતને કર્મ વિધાનને અંતર્ગત જે કંઈ પણ બતાવ્યું એમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ અતિ વધારે છે, કેમ કે જેના ઘરમાં પુત્ર હોતા નથી એમની ભયંકર રીતે દુર્ગતિ થાય છે. પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ થતી નથી. જે પુરુષ પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિમાં અસમર્થ રહે છે તેને પુત્ર પ્રાપ્તિના સાધનો એકઠા કરવા જોઈએ. પુત્ર મેળવવા માટે દાન પુણ્ય કરવું જોઈએ. સાધુ સંતોને જમાડીને પુત્ર મેળવવા માટે આશીર્વાદ લેવા જોઈએ. અનેક પ્રકારની ભક્તિ ભાવના રાખીને ભક્તિથી પરિપૂર્ણ ચંડીના વિધાનથી હરિવંશ પુરાણની કથા વાંચી યા સાંભળીને શિવની આરાધના કરીને સદબુદ્ધિવાળા મનુષ્ય પુત્રને ઉત્પન્ન કરે. પુત્ર પોતાના પિતાને પુનર્જન્મના નરક નરકની ઘોર યાતનામાંથી બચાવે છે. આથી એક ધર્માત્મા પુત્ર જ આખા કુળનો ઉદ્ધાર કરી દે છે. આ ખૂબ જ એક જૂની પદ્ધતિ છે કે એક પુત્ર સમસ્ત લોકોને જીતી લે છે. પુત્રનું મુખ જોઈને પિતા ફક્ત ઋણમાંથી મુક્ત થઈ જતા નથી, પરંતુ તે આ ક્રમથી પોતાનું મુખ જોઈને અન્ય ઋણો, બલકે એ સત્ય છે કે પૌત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજના અનેક બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. બ્રહ્મવિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉર્ધ્વલોકમાં પહોંચાડે છે. વગર લગ્ને સ્ત્રીથી જે પુત્ર થાય તે નરકમાં લઈ જાય છે. આ તથ્યને જાણીને મનુષ્યે પરજાતિની કન્યા સાથે વિવાહ કરવાનું ટાળવું જોઈએ. હે ગરુડ, એક જ જાતિના સ્ત્રી પુરુષ જે ઔરસ પુત્ર થાય છે તે શ્રાદ્ધ, દાન વગેરેથી પિતૃઓને સ્વર્ગમાં પહોંચાડે છે. પુત્ર દ્વારા શ્રાદ્ધ આપવાથી મનુષ્ય સ્વર્ગે જાય છે એટલું જ નહીં, પરંતુ પુત્ર સિવાય અન્ય કોઈ શ્રાદ્ધ આપે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે. આ વાતને સીધી સમજવા માટે હું પારલૌકિક દાનના ઉત્તમ મહાત્મ્ય સૂચક આખ્યાન કહું છું તે તમે સાંભળો. ત્રેતાયુગમાં સુંદર મહોદયપુરના મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠાવાન બભ્રુવાહન નામનો રાજા થઈ ગયો. વિધિવત યજ્ઞકર્તા, દાન આપવામાં દાનેશ્વરી, લક્ષ્મીવાન, બ્રાહ્મણોનો પરમ ભક્ત, સાધુના પ્રેમાળ અને ચરિત્ર, આચાર તથા ગુણોથી યુક્ત હતો અને દયા તથા દાક્ષિણ્યથી યુક્ત ધર્મથી પોતાના ઔરસપુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવા યોગ્ય અપરાધીઓને દંડ આપીને તે રાજા નિત્ય ક્ષત્રિયોના ધર્મમાં તત્પર રહેતો હતો. એક દિવસે આ મહાબળવાન રાજા સેના સહિત શિકાર કરવા માટે ગયો અને અનેક પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો. તે વન હરણોથી ભરપૂર હતું અને અનેક પ્રકારના પંખીઓ મધુર કલરવ કરી રહ્યા હતા. ત્યાં અચાનક જ રાજાએ દૂરથી એક સુંદર મજાના હરણને જોયું. રાજાએ તરત જ ધનુષ પર બાણ ચડાવીને, તે બાણ અતિ તીક્ષ્ણ અને પુષ્ટ હતું, ધનુષની પણછ કાન સુધી ખેંચીને બાણને છોડ્યું. બંદૂકમાંથી જેમ ગોળી છૂટે તેમ બાણ સુસલાટા મારતું હરણને વીંધીને પારવાર નીકળી ગયું. પણ આ શું? એ હરણ રાજાના બાણને લઈને અદૃશ્ય થઈ ગયું. એ હરણના ટપકેલા લોહીના ચિહ્નોના આધારે રાજાએ તેનો પીછો કર્યો અને પીછો કરતાં કરતાં રાજા એક અન્ય વનમાં પ્રવેશી ગયો. ભૂખ, તરસ, સુકાયેલો કંઠ, થાકથી અને અર્ધબેભાન જેવો થયેલો રાજા એક જળાશય પાસે પહોંચીને ઘોડા સમેત સ્નાન કર્યું. કમળ વગેરેના ગંધથી સુગંધિત શીતળ જળ પીધું. ત્યારબાદ બભ્રુવાહન રાજાએ આરામ કરવા માટે ચારા તરફ નજર દોડાવી ત્યાં તેની નજરે એક વિશાળ વટવૃક્ષ પડ્યું. તે અતિ શીતળ છાયાવાળું અને મોટી મોટી વિશાળ ડાળોથી ખૂબ જ વિસ્તૃત અને અનેક પ્રકારના પંખીઓના સમૂહથી શોભતું એ વૃક્ષ હતું. સૌથી ઊંચું અને મોટું હોવાના કારણે એ વૃક્ષ જંગલની ધજાને માફક જણાતું હતું. થાકેલો રાજા એના થડની પાસે પહોંચતા અર્ધનિદ્રિત અવસ્થામાં આવી ગયો અને ત્યાં એ રાજાને ભૂખ અને તરસથી પીડાયેલ વ્યાકુળ ઇન્દ્રિયો અને અસ્તવ્યસ્ત વાળવાળો, મેળા ચોલાયેલા કપડાં, અતિ ભયાનક, કુબડો, ઊંચો અને દુર્બળ એવા પ્રેતને જોયો. અતિશય બિહામણા, કુબડા, ઊંચા અને દુર્બળ એવા પ્રેતને જોયા. અતિશય બિહામણા અને ડર ઉપજાવે એવા પ્રેતને જોઈને બભ્રુવાહન અતિ આશ્ચર્ય પામ્યો. તે પ્રેત પણ ઉત્કંઠિત થઈને રાજાની પાસે આવ્યું અને કહ્યું, હે ગરુડ! પ્રેતે એ સમયે રાજાને કહ્યું કે હે રાજન! આપના દર્શન માત્રથી મેં પ્રેતભાવ છોડ્યો છે અને પરમગતિને પામ્યો છે. હે મહાબાહો! આપના દર્શનથી આજે હું અતિ ધન્ય થયો છું. રાજાએ પ્રેતને કહ્યું, હે પ્રેત! આ કાળા બિલાડા જેવો કલર, મોટું ભયાનક બિહામણું અને લોકો જોતાં ડરી જાય એવું મુખ અને અતિ ઘોર દેખાવ, આવું મોટું અમંગળ પ્રેતત્વ તને કયા કર્મના પરિણામે પ્રાપ્ત થયું છે? તું તમને આ પ્રેતત્વ મળવાનું કારણ જણાવ. તું મને એનું કારણ જણાવ. તું કોણ છે અને કેવું દાન કરવાથી તારું આ પ્રેતત્વ દૂર થાય એ તું મને જલદીથી કહે. પ્રેત તરત જ જવાબ આપતાં કહ્યું કે હે દયાળુ રાજા! હું તમને શરૂઆતથી અંત સુધી તમને સઘળું જણાવું છું. મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાને તરત જ તૈયાર થઈ જશો. સઘળી સંપત્તિઓથી ભરપૂર વેદિશ નામનું એક મહાનગર છે. અનેક પ્રકારના જળપદો તથા રત્નોથી ભરપૂર છે. જ્યાં અનેક જાતના લોકો વસે છે. તેઓ ધન-ધાન્યથી અતિ સમૃદ્ધ છે. અહીંના મકાનો, મહાલયો, મહેલો વગેરેની શોભા અતિ પ્યારી છે. વળી અનેક ધર્મોમાં ઊંડો રસ લેનારા ધર્માત્મા લોકોનો વસવાટ છે. તો હે રાજન! એ નગરમાં દેવોનું પૂજન કરતો હું રહેતો હતો. હે રાજન! હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. હવનથી દેવતાઓને અને પિંડદાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો. અનેક પ્રકારના દાન આપી મેં બ્રાહ્મણોને અતિ સંતુષ્ટ કર્યા હતા. આ સિવાય ગરીબ, આંધળા, પાંગળા વગેરેને અનેકવાર અનાજ આપીને મેં સંતુષ્ટ કર્યા હતા. છતાં પણ હે રાજન! મારું આ સઘળું સુકર્મ દેવયોગથી નિષ્ફળ ગયું. શાને કારણે નિષ્ફળ ગયું તે હું તમને જણાવું છું.
મારે સંતાન, મિત્ર કે ભાઈ જેવું કોઈ સગા સંબંધી ન હતું જે મારી પિંડદાનની ક્રિયા કરે. તો હે રાજન, જેનું 16 માસિક શ્રાદ્ધ થતું નથી તેના સેંકડો શ્રાદ્ધ કરવા છતાં પણ તેનું પ્રેતત્વ નાશ પામતું નથી. માટે હે દયાનિધિ રાજેન્દ્ર, તમે મારા પિંડદાનની ક્રિયા કરી મારો ઉદ્ધાર કરો. કેમ કે રાજા આ જગતમાં તમામ વર્ણનો ભાઈ કહેવાય છે. તેથી હે રાજન, આપ મને તારવાનો ઉપાય કરીને મોક્ષ અપાવો. અગર આપ મારી પાછળ પિંડદાન કરશો તો મારી જરૂર સદ્ગતિ થશે અને પ્રેત યોનિમાંથી પણ મારો અવશ્ય છુટકારો થશે. હું તમને અઢળક ધન સંપત્તિ આપીશ. હે બહાદુર રાજા, જો આપ મારું આ પ્રિય કરવા ઈચ્છતા હો તો આપને અવશ્ય એવું કરવું જોઈએ. ભૂખ અને તરસના દુઃખને કારણે પ્રેતપણું મારા માટે અતિશય યાતના તથા દુઃખદાયક છે. આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે અને શીતળ જળ હોવા છતાં પણ ભૂખથી પીડિત હું એ સ્વાદિષ્ટ અને અતિ મીઠા ફળોને ખાઈ શકતો નથી કે નથી શીતળ જળનું પાન કરી શકતો. તો હે રાજા, પ્રથમ મારો ઉદ્ધાર કરવા માટે તમે નારાયણ બલિ કરો અને બીજા અન્ય સર્વ કર્મ કરજો. આથી ચોક્કસ મારું પ્રેતત્વ નાશ પામશે અને એમાં કોઈ શંકાને સ્થાન નથી. વેદમંત્રનું પઠન, તપ, દાન તથા તમામ જીવો પર દયાભાવ, ઉત્તમ પ્રકારનું શાસ્ત્ર જેમ કે રામાયણ, ગરુડ પુરાણ, મહાભારત આદિ સાંભળવું, વિષ્ણુ ભગવાનની શ્રદ્ધાપૂર્વકની પૂજા, સજ્જન માણસ સાથેનો સત્સંગ, આ તમામ બાબતો પ્રેતયોનિના નાશ માટે થાય છે એવું મેં સાંભળ્યું છે. એમાં પ્રેતત્વનો જલ્દીથી નાશ થઈ જાય અને શીઘ્રતાથી પ્રેતને મોક્ષ મળે તેવી વિષ્ણુ ભગવાનની પૂજાની હું તમને વિધિસરની વાત જણાવું છું. ન્યાયથી એકત્ર કરેલું સોનું 12 ગાથા લઈને હે દયાળુ રાજન, એક નારાયણની પ્રતિમા બનાવો. એને બે પીળા વસ્ત્ર તથા તમામ આભૂષણોથી શણગારો. ત્યાર પછી અનેક પ્રકારની પવિત્ર નદીઓ, સાત તીર્થના જલથી પ્રતિમાને સ્નાન કરાવીને સિંહાસન પર તેનું સ્થાપન કરીને પૂજન કરો. આ સ્વર્ણમયી પ્રતિમાના પૂર્વ ભાગમાં શ્રીધર, દક્ષિણમાં મધુસૂદન, પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધર અને મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે દેવોનું સ્થાપન કરીને તેમનું ધૂપ, દીપ, ફૂલોથી વિધિસર અલગ અલગ પૂજન કરવું. ત્યારબાદ પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓને તૃપ્ત કરી ઘી, દહીં અને દૂધથી તમામ સ્થાપિત કરેલ દેવોને તૃપ્ત કરવા. ત્યારબાદ સ્વસ્થ અંતઃકરણથી તૈયાર થઈને સ્નાન કરીને નારાયણની આગળ વિધિપૂર્વક ક્રિયાઓ કરવી. ક્રોધ અને લોભથી રહિત થઈને શાસ્ત્રની રીતિથી તમામ શ્રાદ્ધ અને વૃષોત્સવ કરવા. એની પાછળ બ્રાહ્મણો માટે વાસણદાન કરવું. ત્યારબાદ શય્યાદાન કરીને પ્રેત માટે ઘટનું પાણીથી ભરેલા ઘડાનું દાન કરવું.
રાજાએ વધારે જાણકારી મેળવવા પૂછ્યું કે હે પ્રેત, પ્રેતઘટનું દાન કેવી રીતે કરવું? એની કઈ વિધિ છે? સઘળા જીવો પર દયા કરીને પ્રેતને મુક્તિ આપવાવાળા વરદાનની સંપૂર્ણ વિધિ મને જણાવ. આથી પ્રેતે કહ્યું કે હે દયાળુ રાજન, આપ એકચિત્ત થઈને સાંભળો. આવા સુદૃઢ દાનથી પ્રેતપણું સમાપ્ત થઈ જશે અને તેને તરત જ પ્રેતયોનિમાંથી મુક્તિ મળી જશે. આ પ્રેતઘટ નામનું દાન તમામ અશુભોનો નાશ કરવાવાળું અને સકલ લોકોની દુર્ગતિનો ક્ષય કરનારું છે. તપાવેલા સોનાના ઘડો બનાવી મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, કેશવ અને લોકપાલો ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર વગેરેનું મંત્રો વડે આહ્વાન કરી આ ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવદ્ ભક્તિથી બ્રાહ્મણને દાનમાં આપો. આ દાન આપવાથી અન્ય કોઈ બીજા દાન આપવાની જરૂર રહેતી નથી. આ ઘડાના મધ્યમાં બ્રહ્મા તથા શ્રીહરિ અને અવિનાશી ભોળા શંભુનું આહ્વાન અને પૂજા કરવી. પૂર્વ વગેરે દિશાઓમાં તથા ઘડાના કાંઠલામાં ક્રમશઃ લોકપાલોનું પૂજન કરો. હે રાજન, ધૂપ, દીપ, ફળ અને ચંદનથી વિધિપૂર્વક આ સઘળા દેવોનું પૂજન કરીને શ્રીહરિની પ્રાર્થના સ્તુતિ કરીને દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું યોગ્ય બ્રાહ્મણને દાન કરવું. મહાપાતકોનો નાશ કરનારું આ દાન સઘળા દાનોમાં સર્વશ્રેષ્ઠ છે. હે રાજન, પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યોએ આ દાન અવશ્ય કરવું જ જોઈએ. ભગવાન શ્રીહરિએ કહ્યું, હે ગરુડરાજ, આ પ્રેતની જ્યારે જ્યારે વાતો કરવામાં રાજા તલ્લીન થઈ ગયો ત્યારે જ હાથી, ઘોડા, રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી પહોંચી. આ જોઈને પ્રેતે રાજાને અમૂલ્ય રત્નો આપીને નમસ્કાર કરીને ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયું. ત્યાર પછી રાજા પોતાની સેના સાથે નીકળી પોતાના નગરમાં આવ્યો અને શુભ દિવસ જોઈને પ્રેત જેમ કહ્યું તે સઘળું કર્યું. હે ગરુડ, રાજાએ ઊર્ધ્વદેહી ક્રિયાઓ પ્રેતને મુક્તિ અપાવવા માટે કરી. પછી એના પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેતયોનિમાંથી તરત જ છુટકારો થયો અને સ્વર્ગમાં ગયો. બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધદાનથી પણ પ્રેતને અતિશય ઉત્તમ ગતિ પ્રાપ્ત થઈ. આથી જો પુત્ર દ્વારા જો કરવામાં આવેલ શ્રાદ્ધ તર્પણથી પિતાની સદ્ગતિ થાય એમાં તો શી નવાઈ છે? આ પવિત્ર આખ્યાનને જે કોઈ સાંભળશે યા સંભળાવશે એ ભલે બંને પાપી હોય તો પણ પ્રેતયોનિને પામશે નહીં. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્ધારે બભ્રુવાહન પ્રેત સંસ્કાર નામનો સાતમો અધ્યાય સમાપ્ત. બોલો શ્રી ગરુડેશ્વર લક્ષ્મીપતિ નારાયણની જય. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.